આ છે વિસનગર અને વિસનગર મોતીબાઈ ટાવર ત્રણ દરવાજા છે અને કહેવાય છે કે વિસનગર વિસળદેવ રાજાએ વસાવેલું છે અને વિસનગર તામ્રનગરી પણ જાણીતું છે અને વિસનગર મહેસાણા જિલ્લાનું મોટું શહેર છે. તો અહીંયા વિસનગરના તાંબા પિત્તળના વાસણો છેક મુંબઈ, અમદાવાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, રાજસ્થાન, જેસલમેર, છેક પાકિસ્તાન સુધી માલ અહીંયાથી સપ્લાય થાય છે સીધો.
નવરાત્રિની સિઝન છે અને નવરાત્રિની સિઝનમાં પોતાના હાથેથી ગરબા કેવા સુંદર બનાવે છે. તો કેમ છો મિત્રો? તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો હું છું વિસનગર અને વિસનગર તાંબા પિત્તળના વાસણોથી પ્રખ્યાત છે, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. અને અહીંયા તાંબા પિત્તળના વાસણનું એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, ત્યાં તમને લઈ જાઉં છું આજે. તો ખાસ લાઈવ વિડીયો બતાવું.
તો આજે આપણે આવી ગયા છે મેન્યુફેક્ચરિંગ નાનું યુનિટ છે તે કારખાનામાં. તો જોઈએ આપણે કે અહીંયા તાંબા પિત્તળના વાસણો કેવી રીતે બનાવે છે અને શું પ્રોસેસ છે, તો પૂરી ડિટેલમાં તમને જણાવું. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. મેન્યુફેક્ચરિંગ કારખાનાનું ગોડાઉન છે, તો અહીંયા કાચો માલ રાખવામાં આવે છે. તો અહીંયા વાસણો ઢગલે ઢગલા પડ્યા છે. અહીંયા જોઈ શકો છો ગોળી, બેડા. અને અત્યારે ગરબાની સિઝન છે નવરાત્રિમાં, તો અહીંયા ગરબાનો સ્ટોક ગોડાઉનમાં પૂરો કરેલો છે. કાચો માલ ફક્ત ઘાટ આપેલો છે. તો બતાવું તમને, અત્યારે આ તાંબાના ગરબાની પ્રોસેસ ચાલી રહી છે યુનિટમાં, કારખાનામાં. તો તાંબાના ગરબાને બરોબર ગરમ કરવામાં આવે છે. કોલસાની અંદર જે સળગતા કોલસામાં ગરમ કરવામાં આવે છે અને ગરમ કરીને નવસારમાં ડબોળવામાં આવે છે. અંદર જોઈ શકો છો અત્યારે લાઈવ. તો નવસારમાં ડબોળવામાં આવે છે, પછી ગરબા તાંબુ એકદમ ક્લીન થઈ જાય છે. તાંબુ એકદમ ક્લીન થઈ જાય છે, પછી તેને પોલિશ કરવામાં આવે છે. તો પોલિશ આપણે જોઈએ જે ઘાટ આપી રહ્યા છે અત્યારે.
ગરબો છે. ટોટલી નકશી કામ કેવું કર્યું છે જુઓ મિત્રો, સરસ એમને ઘાટ આપ્યો છે ગરબાને.
આ ગોડાઉન જોઈ શકો છો કે ગોડાઉન પૂરેપૂરો માલ સ્ટોક કરેલો છે, તૈયાર માલ પોલિશ કરેલો. ટોટલી નવરાત્રિની સિઝનમાં ગરબાનો સ્ટોક કરેલો છે. તો અહીંયાથી માલ સીધો શહેરમાં સપ્લાય થાય છે. તો અમદાવાદ છે, રાજસ્થાન, જેસલમેર, છેક પાકિસ્તાન સુધી અહીંયા માલ સપ્લાય કરવામાં આવે છે. અને અહીંયા તમારે ગરબા બનાવવા હોય કે વાસણ બનાવવા હોય તાંબા પિત્તળના, તો અહીંયા ઓર્ડરથી પણ બનાવી આપવામાં આવે છે. તો આપણે નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું, તો નંબર ઉપર તમે કોન્ટેક કરીને ગરબા છે, તાંબા પિત્તળના વાસણો છે, કોસાની થાળી, પાલું, કોઈ પણ તમે ઓર્ડરથી બનાવી આપવામાં છે. કારણ કે અહીંયા વેપારી ઓર્ડર આપે છે તેમ માલ તૈયાર થાય છે અને છેક પાકિસ્તાન સુધી માલ સપ્લાય થાય છે. તો thank you.